Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Rajkot પોરબંદર આજથી શરૂ થઈ રહેલી નવી ટ્રેન ઉપલેટા રેલવેસ્ટેશન આવતા ટ્રેનમાં સવાર કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવીયાનું આભાર સ્વાગત કરાયું. નવી શરૂ થયેલી ટ્રેનમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાના પ્રયાસોથી શરૂ થઈ હોય ઉપલેટા રેલવે સ્ટેશને આવી પહોંચતા કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવીયાનું ઉપલેટાની વિવિધ 25 જેટલી સામાજિક સંસ્થાઓ દ્વારા ધારાસભ્ય પાડલિયાની આગેવાનીમાં શાલ ઓઢાડી, બુકે આપી આભાર માન્યો. રાજકોટથી પોરબંદર નવી શરૂ થયેલ ટ્રેન બપોરે 1 વાગે ઉપલેટા આવી પહોંચતા વંદે માતરમ, જય શ્રી રામના નારા લગાવી શહેરીજનોએ વિશાળ સંખ્યામાં હાજર રહી સ્વાગત કર્યું. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજરોજ પોરબંદર અને Rajkot વચ્ચે બે ટ્રેન શરૂ થઈ છે. એક ટ્રેન ડેઇલી ચાલશે અને એક ટ્રેન અઠવાડિયામાં 5 દિવસ ચાલશે. આ બંને ટ્રેન શરૂ થવાથી લોકોને ખૂબ ફાયદો થવાનો છે. આના માટે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદરના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ઘણા વખતથી આ માગણીઓ હતી. આ વિસ્તારના લોકો Rajkot પોરબંદર વચ્ચે પોતાના વ્યવસાયિક કારણોસર નાના મોટા રોજગાર ધંધા, વિદ્યાર્થીઓનું અપડાઉન, આ કારણોથી બહુ પરેશાન થતા હતા. એમાં બહુ મોટો રાહત થશે. વિદ્યાર્થીઓને તો ખૂબ આર્થિક ફાયદો થશે અને પોતાની કોલેજમાં સરળતાથી દીકરા દીકરીઓ ભણી શકશે. અને જે નાની આ મોટા રોજ કામદારો, કર્મચારીઓ, જે લોકો રોજીરોટી માટે અમદાવાદ, Rajkot જવું પડતું હોય, એના માટે પારાવાર મુશ્કેલી હતી. મુશ્કેલીમાંથી મોટું રાહત મળી છે. આજે દરેકે દરેક સ્ટેશન ઉપર ગોંડલથી લઈ અને અત્યાર સુધી ધોરાજી, ઉપલેટા, પાનેલી ખૂબ જ આવકાર મળ્યો છે. લોકો એટલા બધા ખુશી વ્યક્ત કરી છે અને માંડવીયા સાહેબનું ભવ્ય સ્વાગત કર્યું છે. આજે આ માટે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી વૈષ્ણવ સાહેબ અને માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબનો હું ખૂબ ખૂબ આ પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.